મારે આ ખેતીના કામ કરવા પડે છે. કાઠું તો પડો છે, પણ કને કેવું મારે? છતાં છોકરા મારા બેટા નફટ થઈ જાય ને મારે આ ક્ષેત્રનું કામ કરવું પડે, કાઠું પડે બાપા. આવા કામ તો ના થાય હો. અને આવા છોકરા તો કોઈને હાલતું પણ નહીં, નકર નર્ધન થઈ જાય માવતરે અહીંયાના. એ ભગવાન જે થાય ખરી તાર લ્યો તાર હવે કામ કરો.
ક્યાં બધા એકલા મસ્ત છો? તમારા છોકરા ક્યાં ગયા?
અરે આય બટી આય. એટલે આ બટી છોકરાથી તો હું કંટાળી ગયો છું. છોકરા મથતા નથી તાર તો મારે ઘંટા ડોહાને ખેતરમાં મથવું પડે છે. બરોબર, ઘંટે ઘંટ પણ કઈ કામ થતું નથી બટી. આ છોકરા મથતા હોય તો ખેતરમાં બગડતું ના હોય. શું કરવું કહો? સાચા છે. હવે ભાત લેવા ગયો છે, બપોર થઈ ગયા, હજી ભાત લઈને નથી આવ્યો. એ ખેતરમાં શું મથે? આ દાંતેડો જોઈ બટી, આ દાંતેડો લાસીને જાતો રહ્યો. શું છોકરા મથે કહો? સાચા છે બટી, બેસ. હવે કે બટે તું શું કરે છે?
કાંઈ નહીં,
તારા બાપા શું કરે છે?
ઘરે હે,
એવું એમ? તું શું કામ કરે છે?
ખેતરમાં જઈને અત્યારે આવ્યો છું.
એવું છે એમ ને, બરાબર. તાર છોકરો મારો બેટો ભાત લેવા ગયો છે, હજી સુધી આવ્યો નથી.
હા, તમે તમને જોયા,
હવે પેટમાં બટી બળી જાય, શું કરવું કે? હવે કામે થતું નથી, હવે ઘંટે ઘંટ પર શું કામ કરવું?
આ તો તમને જોયા એટલે આમ તો માર્યો.
હા બટી સાચું, તને પેટ બળ્યું એટલે તું આટલે આવ્યો, નકે કોણ આવો? હે, અત્યારે બટી ભલાઈનો તો જમાનો જ નથી. હે, હા શું ને?
હા
હવે છોકરાની રાહ જોઈને બેઠો છું, આમ આમ તાકું છું પણ હજી તાક્યો નથી. હમણાં નવ વાગ્યાનો ભાત ને લેવા ગયો છે, હજી વળીને પાછો નથી આવ્યો.
ભીખાબા, રામજીબા અને સવાબાના છોકરા ખેતરમાં કેવું કામ કરે છે?
હા બટી. એટલે બટી હાચી વાત છે તારી. હા
ભીખાબા, આ બધું આ બધું તમારા ભૂલની કારણે છે.
હા બટી સાચી વાત છે બેટા. આ મેં છોકરાને બગાડ્યા ને એટલે મારે આ બધું પરિણામ જોવું પડેલું છે ને કે આ દાડા મારે ના આવે.
સારું ભીખાબા, હું હવે ઘરે જાઉં.
હા બટી, જાતો હોય તો ભલે જાતો હોય, પણ ઓલો મારો છોકરો આવતો ને તો બટી મેલદી કે તારો બાપ ભૂસ્યો થયો છે, જા ખાવાનું લઈને મેલદી બટી જા. હારું હો, હારું આવજી બટી તને. હા
ભીખલાનો છોકરો આવેલો આખો દાડો રખડે, કાંઈ કામ ધંધો કરતો નથી.
વાત હાચી તારી,
એણે જ બગાડ્યો છે આખો દાડો, કાંઈ કહેતો નથી, ક્ષેત્રે કાંઈ કરાવતો નહીં કામ ધંધો.
વાત હાચી. આપણે આપણા છોકરા કેવા છે
આપણા છોકરાની વાતો થાય
તો પછી વાત હાચી.
હે,
ભીખો તો આમ નામ કામ કરી કરીને ખેતરમાં મરી જવાનો
કાંઈક કામ ધંધો કરાવે તો એને ટેકો મળે.
મળે. વાત હાચી તારી.
હમ એ સુખા,
હા બોલો.
તારા બાપ ખેતરમાં મહેનત કરીને મરી જાય ને તું જે ભાત લઈને બેસી ગયો, તારા બાપ ભૂખે મરી જાશે.
હા પણ ભાત હજુ થાય છે, ઘરે જવું હું. મારા બાપ અમથો છે.
સારું પકડજે.
સારું
બસ સોટાડી દે.
ભાઈ
બોલો બા.
ક્યાં જાયેલો છે?
કાંઈ નહીં, આ શેતો જાતો હતો આંટો મારવા.
આમ તારા બાપ આમ કાંક જો ઓલો મથે ક્ષેત્રે એનું કાંક વિચાર.
હવે નાનો જઈને આવ્યો હું.
આખો દાડો
સવારે કામ હું કરતો હતો, એ તો હમણાં ગયા છે.
આખો દાડો બસ રખડ રખડ જ કરે છે બાઈક લઈને આમથી આમ.
ક્યાં રખડું છું એ તો તમને હવે દેખાણો.
ખાવા પીવા તો પકાળો છો કે નહીં? હુકીને હાડા જેવો થઈ ગયો છે.
હવે જવરો ખાવા હાલવા.
પણ હવે તો ચાર વાગવા આયા, કેટલા વાગે તું ટિફિન લઈને જઈશ એમ?
એ તો હવે જઈશ, મારા કાકો મોડા ખાય છે આમે.
ઓલો તો સાલો પંતાણી છે, આખો દાડો એને સાધ હોય છે ને તમે
એ તો ઉલા ઘરે પી લેશે, બાજુમાં રહે ને ઉલા પાડોશી,
પણ રોજ રોજ તો કોઈ ના પાય.
એ તો પાવે છે.
થોડુંક આમ તાર કાકા સામે જોઈ.
હા તો હવે જવરો હું શેતર આમે.
ક્યાં ચાંદનો તું આવેલો છે?
અત્યારે આવ્યો તો ખરી. હવે
એટલે આ ભેણ બખત શું આખો દાડો રખડ રખડ કરે છે છોકરા વાદે?
ક્યાં રખડતો તો હું?
હવે તો ભૂખે મરી ગઈ, સાનું ટાણું થયું.
હા તો ખાઈ રહ્યો હવે આ બેસીને.
શું હવે ખાય?
કેમ?
હેડ સાનું માનું ઘરે ને લાફડાવવું પડશે. હેડ મારો બેટો માથું બથું કાંઈ ને પૈસા આલતું ફાલતું માથે રખડવું.
હા તો હેડે તો જો, મારે નહીં આવું. હાલ તું જો, હું તો જવરો આમાં કા હું જવરો બજારમાં.
હેડ બખત હેડ ખરી. એટલે હેડ ને કે મારવું પડશે.
પૈસા આલો થોડા પેટ્રોલ ના હોય તો.
એટલે હેડ કહું છું, હેડ સાનું માનું હેડ આન કર બાઈક બાઈક હેડ કરી.
પેટ્રોલ ના પૈસા આલો. હા તો બે ગયો. સારું આવરો જો તમે.
આ મારું બેટું આખો દાડો રખડ રખડ ને રખડ રખડ, લાફડાવવું પડશે પાછું.
સારું જો, હું આવરો ઘરે.
ઓય આજે હટવાળો થી પાછો ઓ અને બૈડા ફાટ. મારો બેટો આ છોકરાના કારણે તો મારી દશા બગડી ગઈ ભાઈ. શું કરવું હવે મારે?
અલા ભીખો જાયરો છે. એ ભીખા આય આય ઘડીક બેહા.
એટલે શું ભોડા આવે છોકરાના કારણે તો કંટાળી ગયો છું.
કેમ? છોકરો તો તારો નફો છે હો.
નફટ પાછો ભોડા, તારા જેવા છોકરા હોત ને તો મારા રામના રાજ હોત.
હાય હાય બે બે
દશા બગાડી લાગી. કેમ આજ એકલો બેઠો છે?
હવે હાલ જ ગયો ઘરે.
હે હાલ જ ગયો?
હોવે હોવે
તારા છોકરા કેવું મથે આમ હારું?
મારા છોકરા તો મારે તો મજા છે,
એટલે આ મારા તો મારા બધા હોંધ કપડિયા પાછા છે, હોંધા મથે છે.
મારે તો લીલા લહેર છે યાર છોકરા.
તારે ભોડા મજા, મારું હારું શું થશે ને એ જ ખબર પડતી નથી.
વાત હાચી તારે.
અને બાયડીએ ભોડા બાયડીમાં બે દાણા હાજુ નથી. બાયડીએ છોકરાને બે ફાટ થઈ ગયા છે.
તારા છોકરાને તો અમે હાલ જ સમજાઈ સમજાઈ મેલ્યો. મેં કીધું તારા કાકાને હેરાન ના કરીશ અને તું મસ્ત ખેતરમાં. તો તારા કાકો કીધું હવે કીધું થાચા છે.
હા પણ મારો બેટો કોઈની સમજણ લે તારે ને ભોડા શું કરું કે કોઈની શિખામણ લેતો હોત ને તો સારું હતું.
હા
પણ આ તો રખડું ને એક નંબર ફંકી. જો કાંક કહેવા દઉં તો બાયડી મારી બેટી માથે સડાવે પરો અને મારા માથે દશા બગાડે છે મારી.
એ વાત હાચી.
શું કરું કે?
ઈ વાત ઈ વાતે હાસી. અત્યારના છોકરાને કાંઈ કે કીધા જોગું નથી.
હા, અમારા બેટા આડાઅવળું કરે તો વળી અમારે તો પછી એકાએક છે, ક્યાં જાવું કો?
વાત હાસી, વાત હાસી તારી.
એ એટલા ભગું તો હું ઘણું નથી બોલતો.
હા, ઈ વાત હાસી તારી, પણ થોડુંક તારે કહેતું રહેવું કે ખેતરમાં કામ કર બેટા એમ.
હા, પણ એ તો પછી બેટા માથે પડશે, ક્યાં જવાના, કરશે જ નહીં.
માથે પડશે ઈ તો કરવાના આપું તારે.
હા, આ ફૂતાય કરશે, ક્યાં જશે? અત્યારે તો અમી છે પણ ચેડે.
વાત હાસી તારી.
હા, તમારે તો આમ હારો છે ને, આમ છોકરા બોકરા રેડી બરાબર કેવું જ જુએ ભૈયા.
હવે મારે તો મજા છે હો.
હું તો જો હવે અત્યારે હવે ઘણા ઘણો કેટલા વર્ષ કામ કરીશ, હે પાંચ દસ વર્ષ પછી તો મારાથી કઈ થતું નથી.
હવે
જેમ કે ભૈયા હવે કેડીઓમાંથી કેડ્યું ને બેડ્યું હવે આવી રહ્યું છે.
વાત હાસી.
સારું તાર રામજી, હવે તું બેસ બરાબર, મને લાગી ભૂખ. હવે ભૈયા ઘરે જવું છે મારે, ઘરે વાડી જોઈ રહ્યા છે કે અરે ખાવા ચમ ના આયા?
સારું તાર તું હવે જા, હું ખેતર અમે આટો મારતા હોઉં.
સારું ભૈયા તાર હવે તાર હું જાઉં હો.
એ સારું, આવજો હો.
એ ભાઈ આવજે.
એ આવજે, રામ રામ.
એ રામ રામ. એ આવજો તાર. એ ઉભો રે, લેતો જા લેતો, ભેણ બખત હવે તો મરી ગયો. હા જોતો તું હેડે.
હેડો તો બેસી જાઓ. હેડો,
અરે ભેણ બખત
પડે એની ગેરંટી નહીં હો.
આ ગાવા દે ને, દોઢી વાતો કર્યા વગર.
હેડો,
અરે ભેણ બખત
પડે એની ગેરંટી નહીં હો.
આ ગાવા દે ને, દોઢી વાતો કર્યા વગર. મારે ખેતીના કામ કરવા પડે.